આજે માતાજીની આરાધનાનો પર્વ નવરાત્રિનો ત્રીજો દિવસ છે, ત્યારે આપણે એક એવા મંદિરની કે જ્યાં શિખર પણ નથી અને મૂર્તિ પણ નથી, અહીં માતાજીના યંત્રની પૂજા થાય છે. porbandar શહેરમાં અનેક પૌરાણિક મંદિરો આવેલા છે. આ મંદિરો અનેક લોકો માટે આસ્થાના કેન્દ્રબિંદુ સમાન છે. આ મંદિરોમાં ભક્તોની ભીડ જોવા મળે છે. જેમાં porbandar શહેરમાં ઝુંડાળા વિસ્તારમાં બહુચરાજી માતાજીનું પૌરાણિક મંદિર આવેલું છે. આ મંદિરની ખાસિયત એ છે કે અહીં મૂર્તિ નથી, પરંતુ યંત્રની પૂજા કરવામાં આવે છે. નવરાત્રિના દિવસોમાં ભક્તોનું ઘોડાપુર અહીં ઉમટી પડે છે. તેમજ અહીં એક પૌરાણિક કુંડ પણ આવેલો છે. એટલું જ નહીં, આ મંદિર શિખરબંધ નથી. શહેરમાં આવેલા પૌરાણિક મંદિરની અનેક ખાસિયતો છે.
મારું નામ ભાવનાબેન અરવિંદભાઈ આચાર્ય, બહુચરાજી માતાના મંદિરના પૂજારીના ઘરવાળા. બાકી આ મંદિરનો ઇતિહાસ એવો છે કે આમાં આંગી સ્વરૂપે માં પૂજાય છે, યંત્ર સ્વરૂપે માં પૂજાય છે. યંત્રનું નામ જયકાર યંત્ર છે અને વિક્રમાદિત્ય અને રાણી રૂપાળીબાએ આ મંદિર બંધાવેલું અને અમારી સાત પેઢીથી અમે અહીં પૂજા સેવા કરીએ છીએ. માના નિવેદ રેગ્યુલર થાય છે, ચારે નોરતાના અને બે બીજા, એમ કરીને કુલ અમારે છ નિવેદ આખા વર્ષના માના જે કરીએ છીએ. માનું જે કંઈ થતું હશે, અત્યારે નોરતા છે તો નોરતા નિમિત્તે માતાજીના રોજે રોજ શણગાર થાય છે, રોજે રોજ સેવા પૂજા આરતી જે થતું હશે એ બધું જ અમે માનું કરીએ છીએ. બાકી તો કે એટલો બધો જૂનો ઇતિહાસ છે આનો અને માના ચમત્કાર જુઓ તો અપરંપાર છે, જેના આપણે ગણીએ ગણી ના શકીએ, વીણી વીણી ના શકીએ એટલા માના ચમત્કારો છે. બાકી તો એની તો આપણે શું વાતો કરી શકીએ માની તો એટલું માનું ઋણ છે અમારા ઉપર. બાજુમાં માન સરોવર કુંડ છે, એ કુંડનો પણ એવો ઇતિહાસ કહેવામાં આવે છે કે એમાં જે નાય છે ને એના કોડ મટી જાય છે, એવો આગળ બધાની લોકવાયકા છે. અને બાકી તો જે છે આ મંદિર જૂનવાણી છે, સાતસો વર્ષ પહેલાં, બસો વર્ષ પહેલાંનું આ મંદિર છે.
મારું નામ દિવ્યેશ છે. આ બહુચરજી બહુચરજી માના મંદિર છે. આ રાણા સાહેબ બાપુના વખતનું છે. ઘણા વર્ષો થયા છે આ મંદિરને. બહુ શ્રદ્ધા છે માતા અમને માતાજી ઉપર અને માતાજીનો સારો એવો પરચો છે. એમાં મૂર્તિ કે નથી, પણ યંત્ર સ્થાપિત છે.
porbandar શહેરમાં બહુચરા માતાજીનું મંદિર આવેલું છે. આ મંદિર ખૂબ જ જૂનું છે. આ મંદિર પોરબંદરના ઝુંડાળા વિસ્તારમાં આવેલું છે, જે મંદિર બસો વર્ષ જૂનું છે. લોકોની આસ્થા આ મંદિર સાથે જોડાયેલી છે. નવરાત્રી દરમિયાન અહીં દરરોજ વિશેષ શણગાર કરવામાં આવે છે. નિપુલ પોપટ સાથે અશોક થાનકી, Gujarat News, Porbandar.